ડી માર્ટમાંથી ખરીદી કરતા હો તો ચેતી જજો, કારણ કે ડી માર્ટનો એક ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. દાવો છે કે vadodaraમાં આવેલા ડી માર્ટના સ્ટોરમાં પેકિંગ પર લખેલા વજન કરતા ઓછા વજનની વસ્તુ વેચવામાં આવી રહી છે. આ વિડીયો વીટીવીના ધ્યાને આવતા અમે ઘટના સ્થળે જઈને તપાસ કરી અને શું સત્ય સામે આવ્યું, જુઓ વાયરલ ટ્રુથના રિપોર્ટમાં.
ખરીદી કરતા પેલી ધ્યાનથી ચેક કરીને વજન તોલી લે. આ કાંટા પર અઢી કિલોનું વજન બતાવે છે, બીજા કાંટા પર ચેક કરો છો તો બે કિલો ચારસો ગ્રામ બતાવે છે. મેં કમ્પ્લેન લખી છે, કાલે આનું ટાઈટાઈ ફીસ થઈ જશે.
કહેવત છે કે ગ્રાહક બજારનો રાજા હોય છે, પણ બજારના રાજાને ખરીદી સમયે કેવી છેતરપિંડીનો ભોગ બનવાનો વારો આવે છે તે આ વિડીયોમાં જુઓ.
ખરીદી કરતા પેલી ધ્યાનથી ચેક કરીને વજન તોલી લે. આ કાંટા પર અઢી કિલોનું વજન બતાવે છે, બીજા કાંટા પર ચેક કરો છો તો બે કિલો ચારસો ગ્રામ બતાવે છે. સો ગ્રામનો ફરક કેમ આવે છે? તઈ તોલીને પાછા અહીંયા લઈએ તો બે કિલો ને છસો બતાવે છે. આટલો બધો દસ વીસ સો સો બસો ગ્રામનો ફરક કેમ આવે છે?
સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો આ વિડીયો D Mart સ્ટોરનો છે, જ્યાં ઓછા તોલ માપમાં ગંભીર બેદરકારી અથવા તો છેતરપિંડી કરવામાં આવી રહી છે. કેટલાક ગ્રાહકોના ધ્યાને આ વાત આવતા હંગામો મચાવી દીધો.
હવે એક વસ્તુ છે, આ ભાઈએ લખી છે, જો એકસો અઠ્યાવીસ ગ્રામ છે, એકસો અઠ્યાવીસ ગ્રામ છે, બરાબર.
આવજો. અને એને ફોટો ફોટો પાડવાનો, ફોટો પાડો, ફોટો પાડો એનો વસ્તુનો.
હવે અહીંયા તોલો ચારસો ને નેવું છે, બરાબર.
આની પર લઈ લો.
આટલો બધો ફરક કેવી રીતે વધારે આપે ને બીજાનું ઓછું આપે? આટલો તોલમાં ફરક કેવી રીતે આવે?
વાયરલ થઈ રહેલા વિડીયોમાં આ ગ્રાહકે જે આરોપ લગાવ્યો તે સિદ્ધ કરીને પણ બતાવ્યા કે આટલા નામી સ્ટોરમાં મૂકવામાં આવેલો વજન કાંટો ગ્રાહકોને ચૂનો ચોપડવાનું સાધન બની ચૂક્યું છે.
આ એની કમ્પ્લેન છે, મારી જોડે કમ્પ્લેન લખાઈ છે, એ બી વિડીયોમાં ઉતારો. અરે કમ્પ્લેન લખાઈ છે, મેં કમ્પ્લેન લખી છે, કાલે આનું ટાઈટાઈ ફીસ થઈ જશે.
હા, ઉતારો ઉતારો.
કાલે આ કેટલોગમાંથી આ બી જતું રહેશે.
જાગૃત ગ્રાહકે ડીમાર્ટના વજન કાંટામાં જોવા મળેલી ખામી અંગે ફરિયાદ પણ નોંધાવી, પણ સાથે એ પણ દાવો કરી દીધો કે ડીમાર્ટના સંચાલકો આ ફરિયાદને જરા પણ ધ્યાને નહીં લે. સોશિયલ મીડિયા પર આ જ ઘટનાને લઈને કુલ ત્રણ વિડીયો વાયરલ થયા છે, જેમાંના એક વિડીયોમાં ઘટના સ્થળે પોલીસ પહોંચી હોવાનું પણ દેખાઈ આવે છે.
આની અંદર જો કેટલું છે સર, જો બે કિલો છે ને, જો આની અંદર જો સર કેટલું વેરિએશન છે, બરાબર સર? બધા જઈએ સર, ચલો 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 બધા ચલો.
હવે જુઓ આ વિડીયો અંગે સોશિયલ મીડિયા પર શું દાવો કરવામાં આવી રહ્યો છે. ફેસબુક પર કેતન શાહ નામના વ્યક્તિએ આ વિડીયો અપલોડ કર્યા અને લખ્યું કે vadodaraના DMartમાં એક મોટું કૌભાંડ પકડાયું. ઘટના vadodaraના ફતેગંજ વિસ્તારમાં આવેલા DMartની હોવાનો દાવો કરવામાં આવ્યો છે અને આ સાથે જ અન્ય DMartમાં પણ શું આવી રીતે ગ્રાહકોને છેતરવામાં આવે છે તે અંગે પણ સવાલો ઊભા કર્યા છે. વાયરલ થઈ રહેલા આ વિડીયોને અત્યાર સુધીમાં છ લાખથી પણ વધુ લોકો જોઈ ચૂક્યા છે. એટલે સવાલ ઊભા થાય છે કે શું DMartમાં વજન મામલે ગ્રાહકો સાથે છેતરપિંડી થાય છે? શું વાયરલ થઈ રહેલો વિડીયો vadodaraના ફતેગંજ વિસ્તારનો છે? શું સસ્તી વસ્તુના નામે ઓછા વેતનની વસ્તુ વેચવામાં આવે છે? ઘટના ધ્યાને આવ્યા બાદ D Mart પર કોઈ પગલાં લેવામાં આવ્યા? શું DMartે ઓછા વજનની વસ્તુ અંગે પોતાની ભૂલ સ્વીકારી?
ખરીદી કરતા ફેરી ધ્યાનથી ચેક કરીને વજન તોલી લે. આ કાંટા પર અઢી કિલોનું વજન બતાવે છે, બીજા કાંટા પર ચેક કરો છો તો બે કિલો ચારસો ગ્રામ બતાવે છે. મેં આ કમ્પ્લેન લખી છે, કાલે આનું ટાઈટાઈ ફીસ થઈ જશે.
આવા ગંભીર આરોપ હતા. લાખો લોકો DMartમાંથી વસ્તુ સસ્તી હોવાની આશાએ ખરીદી કરે છે, એટલે આ આરોપોનું સત્ય શું છે તે જાણવું જરૂરી હતું.
ખરીદી કરતા ફેરી ધ્યાનથી ચેક કરીને વજન તોલી લે. આ કાંટા પર અઢી કિલોનું વજન બતાવે છે, બીજા કાંટા પર ચેક કરો છો તો બે કિલો ચારસો ગ્રામ બતાવે છે. મેં આ કમ્પ્લેન લખી છે, કાલે આનું ટાઈટાઈ ફીસ થઈ જશે.
વાયરલ વિડીયોની તપાસ માટે અમે સૌથી પહેલા વાયરલ થયેલા વિડીયોનું ધ્યાનથી નિરીક્ષણ કર્યું, જેમાં અમને ચણાની દાળના પેકિંગ પર લાગેલા સ્ટીકર ધ્યાને આવ્યા. અહીંયા D Mart સ્ટોરના સ્થળનું નામ સરદારનગર લખવામાં આવ્યું છે, એટલે આ સરદારનગર vadodaraનો જ વિસ્તાર છે જ્યાં DMartનું સ્ટોર આવેલું છે.
vadodaraના પંડ્યા બ્રિજ પાસે આવેલા DMartમાં ગ્રાહકોને ઓછા વજનની વસ્તુ આપવામાં આવે છે એવો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોની હકીકત તપાસવા માટે અમે અહીંયા પંડ્યા બ્રિજ ખાતે આવેલા DMartમાં આવ્યા છીએ અને આની હકીકત અમે ચકાસીશું.
વીટીવીની ટીમ વાયરલ મેસેજમાં જણાવવામાં આવેલા સ્થળે પહોંચી. અમને આશા હતી કે જે પણ માહિતી હશે તે D Mart દ્વારા સ્પષ્ટ રીતે આપવામાં આવશે, પણ અમારા સંવાદદાતા માનુ ચાવડાને DMartમાં પ્રવેશતા જ રોકી દેવામાં આવ્યા. જો કે વીટીવીના કેમેરામાંથી લેવાયેલા દ્રશ્યોમાં વાયરલ વિડીયોમાં દેખાતું ત્રણ નંબરનું કાઉન્ટર પણ કેદ થયું. DMartના કર્મચારીઓને અમે વાયરલ થયેલા મેસેજ તેમજ વિડીયો અંગે વાત કરી એટલે DMartના મેનેજર દોડતા બહાર આવ્યા, પણ વજન મામલે થયેલી બબાલ અંગે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો.
વાયરલ થયેલા આ વિડીયોમાં DMartની અંદર બે કિલોની વસ્તુ જે વજન છે એની સામે પચાસ ગ્રામ કે સો ગ્રામ ઓછું વજનની વસ્તુ આપવામાં આવે છે એવો વિડીયો વાયરલ થયો છે. વિડીયોની જે હકીકત જોવા અમે ચકાસણી કરી તો આ DMartની અંદર જે ત્રણ નંબરનું પ્લેટફોર્મ છે વજન કરવાનું, ત્યાંથી આ વિડીયો ઉતારવામાં આવ્યો છે અને વિડીયોની અંદર આ ત્રણ નંબરનું પ્લેટફોર્મ પણ દેખાય છે. અહીંના કર્મચારી સાથે અમે વાત કરી તો અમને પ્રવેશ આપવાનો તો ઇનકાર કર્યો છે, પરંતુ આવી હકીકત બની હતી એ પણ એ ઓફ the record સ્વીકારી રહ્યા છે. એટલે DMartની અંદર વીટીવીને પ્રવેશબંધી કરી અને અંદર પ્રવેશ તો નથી આપ્યો, પરંતુ આ જે વિડીયો વાયરલ થયો છે એની હકીકત સાચી છે અને પંડ્યા બ્રિજ ખાતે આવેલા DMartમાં જ આ વિડીયો ઉતારવામાં આવ્યો છે.
એટલે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા બાદ DMartના કર્મચારીઓ ભલે કેમેરા સામે મૌન સેવી રહ્યા છે, પણ તેના સ્ટાફે ઓફ the record આ વાત સ્વીકારી છે કે ઘટના તેમને ત્યાં જ બની હતી. વળી આ સ્ટીકર પર લખેલું સ્થળ પણ એક પુરાવો જ છે, જેથી કહી શકાય કે વાયરલ થયેલા વિડીયો સાથે કરવામાં આવેલો દાવો સાચો છે. કેમેરામેન જયંતિ સોલંકી અને કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.